વડોદરાના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર અરવિંદ પરમારને ફોન આવ્યો હતો કે રણજીત ચૌહાણનો ગૌતમનગર સોસાયટી આંબેડકર સર્કલ પાસે રેસકોર્સ અલકાપુરી એક બતક બીમાર અવસ્થામાં પડેલું છે. ત્યારે તેમની ટીમના કાર્યકર હિતેશ પરમાર અને ઈશ્વર ચાવડાને તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને કાર્યકરોએ જોયું કે એક ગાંજ હંસ દોરાથી ઘવાયો હતો અને લોહી લુહાણ થઈ ગયો હતો. તેથી તેને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે વન વિભાગ દ્વારા વેટનરી હોસ્પિટલમાં ટાંકા લેવા માટે ખસેડવામાં આવ્યો. ત્યારે હવે હંસની હાલત સારી છે.
વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર આજરોજ કોલ આવ્યો હતો. ગૌતમનગર સોસાયટી રણજીતસિંહ ચૌહાણનો ફોન હતો કે આંબેડકર સર્કલ પાસે જે ગૌતમનગર સોસાયટી છે એમાં એક બતક આવીને પડ્યું છે. અમે ત્યાં જઈને જોયું તો ગાજહંસ હતું, જેને ઇંગ્લિશમાં ગ્રે લેગ ગૂસ કહેવાય છે. એ પતંગના દોરાથી બહુ વધારે પડતું ઇન્જર થઈ ગયું હતું, ઉડી નહોતું શકતું. એને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે એને વન વિભાગ થ્રુ એને વેટનરી હોસ્પિટલમાં એની સારવાર કરી, એને સ્ટીચ લઈને હવે એ સારી કન્ડિશનમાં છે. એને જ્યારે હવે ઉડતું થશે ત્યારે એને ઉડી ઉડાવી દેવામાં આવશે. અને આ બહારથી આવનારા જે પક્ષીઓ છે એ ભારતમાં અલગ અલગ જગ્યાએ જોવા મળે છે. આ સિઝનમાં ઠંડીના ની શરૂઆત થાય ત્યારે આપણા ભારત દેશમાં આવતા હોય છે ઠંડા પ્રદેશમાંથી. હું લોકોને રિક્વેસ્ટ કરું છું, આ ઉત્તરાયણને જે સિઝન છે આપણી તો મજા, પણ પક્ષીઓ માટે સજા થઈ જાય છે. એટલે સવારનો સમય જ્યારે પક્ષીઓ માળામાંથી બહાર નીકળતા હોય ત્યારે તમે એક બે કલાક પતંગ ના ચકાવો અને સાંજનો સમય જ્યારે પક્ષીઓ પાછા એમના માળામાં જતા હોય એટલો સમય તમે સાચવી લો તો ઘણા બધા પક્ષીઓ તમે બચાવી શકો છો. અને ગમે ત્યારે તમને આવું ઘાયલ અવસ્થામાં પક્ષી દેખાય તો તમે વન વિભાગને કાં તો અમારા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર તમે સંપર્ક કરી શકો છો. અમારો હેલ્પલાઇન નંબર છે double nine seven four double five double four double six. મારું નામ છે Arvind Pawar, Wild Life Rescue Trust president. Jai Hind.
Mahendra Solanki, Divyang news, Vadodara.